સોમાં વાતાવરણ કેવું રહેશે, ક્યાં વરસાદ પડશે તે જાણીશું અમારા સહયોગી યશ પાસેથી. જી યશ.
બિલકુલથી ઝિલન, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અત્યારે રાજ્યમાં એક તરફ ધૂમધમતો તડકો પડી રહ્યો છે, ત્યારે આ વચ્ચે વરસાદની આગાહી. આવતીકાલે રાજ્યમાં સામાન્ય વરસાદ રહેશે, પરંતુ ત્યારબાદ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે રાજ્યમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડવાનો છે. આ આખી વિંડી છે, વિંડીના માધ્યમથી આપણે સમજીશું કે આપ જોઈ રહ્યા છો કે અમદાવાદમાં વરસાદ પડી શકે છે. આ સાથે મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો મધ્ય ગુજરાતના પણ ઘણા બધા ભાગોમાં વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. મેપના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ, દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે દ્વારકા છે, પોરબંદર છે, વેરાવળ છે, જૂનાગઢ, આ સાથે મહુવા સહિતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ મેપના માધ્યમથી આપ જે જોઈ રહ્યા છો આ સમગ્ર વિસ્તારો કે જ્યાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહીના પ્રમાણે આવતીકાલે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેશે, પરંતુ ત્યારબાદના જે દિવસો છે ત્યાં વરસાદ ક્યાંક છૂટો છવાયો પડી શકે છે, ક્યાંક ધોધમાર પડી શકે છે. આ વિંડીના માધ્યમથી આપણે રાજ્યમાં વરસાદની જે શક્યતા છે તે જોઈ શકીએ છીએ. ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ખેડામાં વરસાદની આગાહી છે. આ સાથે અન્ય વિસ્તારો જેવા કે વિરમગામ છે, અમદાવાદ છે, એ સિવાય બોટાદમાં પણ વરસાદ પડી શકે છે. જસદણમાં પણ વરસાદની શક્યતા છે. દ્વારકામાં પણ વરસાદ પડી શકે છે. ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં આગળ વરસાદ પડવાનું અનુમાન વધારે છે, ત્યાં આ વિસ્તારોમાં વધારે વરસાદ પડી શકે છે. અન્ય વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. અમરેલી છે, જસદણ છે, ગોંડલ છે, તે સહિતના વિસ્તારોમાં વરસાદ પડી શકે. આ તરફ આપણે નજર કરીએ દક્ષિણ ગુજરાત, તો દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બે દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે અને ખેડૂતોને પણ હવામાન વિભાગ દ્વારા આ અંગે કહેવામાં આવ્યું છે કે ખેડૂતોએ પોતાનો જે જણસ છે, પોતાનો જે પાક છે તેને સુરક્ષિત સ્થળે ખસેડી દેવો. એટલે આ તડકાની વચ્ચે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જે ખેડૂતો માટે માઠી સાબિત થઈ શકે છે. ઝિલન.
જી આભાર યશ, તમામ જાણકારી આપવા માટે.